નમસ્કાર, Webdunia Gujaratiના સાપ્તાહિક રાશિફળમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું 4 મે થી 10 મે સુધીનું કેવું રહેશે તમારું અઠવાડિયું જ્યોતિષની નજરે. મેષ રાશિ, વધુ મહેનત કરનારું તમારું અઠવાડિયું રહેશે. કાર્યોમાં વિલંબ થઈ શકે છે, જે માટે તમને વધુ મહેનતની જરૂર પડશે. યોજના સફળ બનાવવાની માટે તનતોડ મહેનત કરવી પડશે. તમારા કાર્યો બીજાને ભરોસે છોડવાને બદલે પોતે જ પ્રયાસ કરો. ઉપાય છે, રોજ પારસ શિવલિંગની પૂજા અને શિવ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ, આ અઠવાડિયું તમારા માટે ખર્ચથી ભરેલું રહેશે. જો તમે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે ખરીદી કરી શકશો. તમારા કામમાં નાની મોટી અડચણો આવશે, પરંતુ સખત મહેનતથી આ કાર્ય પૂરું થશે. તમારા બાળકો તરફથી તમને સારા સમાચાર પણ મળી શકે છે. પ્રેમ સંબંધો અને લગ્ન જીવન સામાન્ય રહેશે. તમારા માટે ઉપાય છે, રોજ સ્ફટિકના શ્રીયંત્રની પૂજા અને શ્રી સૂક્તનો પાઠ કરો. મિથુન રાશિ, આ સમય પોતાની ક્ષમતાઓ દર્શાવવાનો છે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. તમને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. અટકેલા પૈસા મળી શકે છે. તમારા માટે ઉપાય છે, દરરોજ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરતી વખતે હળદર અથવા કેસરનું તિલક લગાવો અને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. કર્ક રાશિ, કાર્યસ્થળમાં કેટલાક ફેરફારો જોવા મળી શકે છે. આ સમયે વિરોધીઓ તમારી ટીકા કરતા રહેશે. નવી યોજનાઓ સફળ થઈ શકે છે અને પરિવારમાં બધા સાથે સારા સંબંધો રહેશે. તમારું વૈવાહિક જીવન પણ સારું રહેશે. તમારા માટે ઉપાય છે, ભગવાન શિવની પૂજામાં દરરોજ રુદ્રાષ્ટકમનો પાઠ કરો. સિંહ રાશિ, સિંહ રાશિના લોકો માટે સમય ખૂબ સારો રહેશે. નસીબ સાથ આપશે અને પિતા માટે સમય સારો રહેશે. કાર્યસ્થળમાં પ્રગતિ થવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે આ સમય સારો રહેશે. જીવનસાથી તરફથી કેટલાક લાભ મળવાની પણ શક્યતા છે. તમારા માટે ઉપાય છે, દરરોજ તુલસીજીને જળ ચડાવો અને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. કન્યા રાશિ, આ અઠવાડિયું ચિંતાઓથી ભરેલું રહેશે. આ સમયે ખૂબ મહેનત કરવા છતાં પણ તમને સારા પરિણામ નહીં મળે. દુશ્મનો દ્વારા તમારા કાર્યમાં બિનજરૂરી અવરોધો ઊભા થઈ શકે છે. માથાનો દુખાવો અથવા આંખોમાં કોઈ પ્રકારનો ચેપ લાગવાની શક્યતા. તમારા જીવનસાથી સાથે પણ વિવાદ શક્ય અને બિનજરૂરી ખર્ચ પણ વધશે. તમારા માટે ઉપાય છે, ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરતી વખતે દરરોજ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરો. તુલા રાશિ, તુલા રાશિના લોકો માટે આ અઠવાડિયું સારું રહેશે. તમને ક્યાંકથી સારા સમાચાર પણ મળી શકે છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન વગેરેની શક્યતા.
જે લોકો વ્યવસાયમાં છે તેમને નવા વ્યવસાય શરૂ કરવાની તક મળશે. કોર્ટ સંબંધિત બાબતોમાં તમે શત્રુઓ પર પ્રભુત્વ જાળવી રાખશો. તમારા માટે ઉપાય છે દેવી દુર્ગાની પૂજામાં દરરોજ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે પરિસ્થિતિઓ કંઈક વિપરીત રહેશે. આ સમયે તકરાર વધશે અને નાની સમસ્યાનું મોટું સ્વરૂપ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. શિક્ષણમાં કોઈ અવરોધ આવવાની શક્યતા છે. પ્રેમ સંબંધોમાં પણ કેટલાક ઉતાર ચઢાવ જોવા મળશે. તમારા માટે ઉપાય છે હનુમાનજીની પૂજા દરમિયાન દરરોજ બજરંગ બાણનો પાઠ કરો. ધનુરાશિ. ધનુરાશિના લોકો માટે સમય થોડો મુશ્કેલ ભર્યો હોઈ શકશે. આ સમયે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા સંપૂર્ણ તપાસ કરવાની જરૂર છે. દસ્તાવેજના કામમાં સાવધાની રાખો. કોઈ પ્રકારની છેતરપિંડી શક્ય છે. ઉચ્ચ અધિકારીઓ સાથે વિવાદ પણ શક્ય છે. કાર્યસ્થળ પર શાંતિથી કામ લો અને સાથીદારો સાથે પણ વિવાદોમાં પડવાનું ટાળો. તમારા માટે ઉપાય છે ભગવાન શ્રી વિષ્ણુની પૂજામાં દરરોજ નારાયણ કવચનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ અઠવાડિયું દુશ્મનોથી અને મુશ્કેલીઓથી ભરેલું રહેશે. તમે કોઈ ષડયંત્રમાં ફસાઈને મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારે સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સજાગ રહેવાની જરૂર છે. પેટના રોગો સમસ્યાનું કારણ બની શકે છે. ઉધાર લેવાનું અને આપવાનું ટાળો. વિવાહિત જીવનમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળશે. આપને માટે ઉપાય છે દેવોના દેવ મહાદેવની પૂજામાં દરરોજ રુદ્રાષ્ટકમનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું મિશ્ર રહેશે. આ અઠવાડિયે તમે મિત્રો સાથે સારો સમય વિતાવી શકો છો. કામ પર ધ્યાન આપવાની જરૂર છે. લાંબા સમયથી ચાલી રહેલી યોજનાઓ અમુક હદ સુધી પૂર્ણ થઈ શકે છે. જીવનસાથી સાથે કોઈ વિવાદ થવાની પણ શક્યતા રહેશે. આપને માટે ઉપાય છે હનુમાનજીની પૂજા કરતી વખતે દરરોજ 7 વખત ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. આ અઠવાડિયું મીન રાશિના લોકો માટે સારા સમાચાર લાવશે. તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રશંસા મળશે. શિક્ષણ ક્ષેત્રે પણ સારા પરિણામો જોવા મળશે. લગ્ન જીવન મધુરતાથી ભરેલું રહેશે. ભવિષ્યની યોજનાઓ માટે પણ આ સમય સારો રહેશે. આપને માટે ઉપાય છે હનુમાનજીની પૂજા કરતી વખતે દરરોજ 7 વખત ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ તો સાપ્તાહિક રાશિફળ. જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.